અત્યારે પ્રિન્સભાઈ પતંગ ચગાવે છે. મજા આવે છે પ્રિન્સ? નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે હવે ઉત્તરાયણની એકદમ કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે અને આજે અમારે જવાનું છે. પ્રિન્સ, ક્યાં જવાનું છે આજે?
અમદાવાદ.
અમદાવાદ. તારે આવું છે? તો મિત્રો, ફાઇનલી બધી તૈયારી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે અને અમદાવાદ માટે નીકળવાનું છે. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ સુમુલ ડેરી પાસે અને બસ હમણાં રાજ હોટલની તૈયારી છે આવવાની. રાજ હોટલ પાસે ફાઇનલી પહોંચી ગયા છીએ અને ટ્રાફિક દેખાણો ભાઈ. અત્યારે આપણે પહોંચી ગયા છીએ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર અને આ જે રોડ છે એ અત્યારે કિમથી પણ ચાલુ થઈ ગયો છે, એટલે ટ્રાફિક ઓછો નડે અને વહેલા આપણે પહોંચી શકીએ. હવે અત્યારે અમદાવાદ રહ્યું છે 113 કિલોમીટર, એટલે લગભગ અત્યારે વાગ્યા છે 7:45 અને એપ્રોક્સ આપણે પહોંચી જશું 9:30થી 10 વાગ્યાની વચ્ચે. અને મસ્ત રોડ છે અત્યારે અને ટ્રાફિક આ રોડે તો બહુ છે નહીં કંઈ. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ આપણે અમદાવાદ ટોલ પ્લાઝા અને વાગી ગયા છે સાંજના 9, એટલે નીકળ્યા આપણે 5:45 વાગે અને અમદાવાદમાં બસ આપણે એન્ટ્રી કરવાની છે. વાગી ગયા છે સાંજના 9, એટલે ઓલમોસ્ટ 3થી 3.25 કલાક જેવું થયું છે. અત્યારે ટ્રાફિક છે ભાઈ આટલો અને બધા Uttrayan કરવા આવ્યા હોય એવું લાગે છે. કા ડેડી? ફાસ્ટેગની સિસ્ટમ આવ્યા પછી ઘણો ટ્રાફિક હળવો થઈ ગયો અને ચાલો હમણાં ખુલી જશે. ઓકે, તો welcome to Ahmedabad મિત્રો. પહોંચી ગયા ભાઈ, પહોંચી ગયા, અમદાવાદની ધરતી ઉપર પહોંચી ગયા અને ચાલો ડિનર માટે મળીએ સીધા. આવી ગયા સુપર ભાજી પાઉં એન્ડ ચાઇનીઝમાં, જે અમદાવાદમાં આવી એટલે ભાજી તો સાંભળે જ અને ભાજી નામ આવે એટલે સુપર યાદ આવે. નેશનલ હાઈવે 8 અને એની એક્ઝેક્ટ સામે છે સુપર પાઉં ભાજી. ભાજી બનાવે છે ગરમા ગરમ. આવી ગઈ છે અત્યારે આપણી સ્પેશિયલ સુપરની ભાજી અને અમદાવાદની ભાજી એટલે કાંઈ ઘટે ડેડી?
કાંઈ ન ઘટે હો ભાઈ.
ઘટે તો જિંદગી ઘટે, ખાવાનું ઘટે અત્યારે તો. કા પ્રિન્સ, ભૂખ લાગી છે ને?
હા, બહુ.
આવી ગયો છે સ્પેશિયલ આપણો તવા પુલાવ. પ્રિન્સભાઈ જમવાનું ચાલુ કરી દીધું છે અને ગરમા ગરમ આપણું મંચુરિયન આવી ગયું. પહોંચી ગયા છીએ આપણે ઘરે અને બાન બાપુજી આવી ગયા સ્વાગત કરવા.
ચાલ જો ભાઈ આવ્યો.
હું બા હારું? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ ગયા બાપુજી? આવી રહ્યા. કેમ છે, હારું? બા, ઉત્તરાયણની તૈયારી થઈ ગઈ બધી? ઉત્તરાયણની તૈયારી થઈ ગઈ?
હા હો, શીખવી પડી છે.
હા.
અને મમરા લાડવા, પોપૈયું લઈ આવ્યા, શેવડી લઈ આવ્યા, જામફળ, બોર.
હા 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 હા, ઓહો, તો કઈ ઘટે નહીં આ વખતે ઉત્તરાયણમાં.
નહીં, કાંઈ ન ઘટે હો.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? તો ઉઠી ગયા છીએ અને આજે ઉત્તરાયણનું હવે આપણે અમદાવાદમાં શ્રી ગણેશાય નમો કરવાનું છે. સૌપ્રથમ બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને હેપી makarsankranti મિત્રો. ચાલો આજનું અમદાવાદનું માહોલ બતાવો ઉત્તરાયણનું. વાહ, જબરજસ્ત ભાઈ, અત્યારે ઉત્તરાયણનો માહોલ છે અમદાવાદમાં. પતંગ ચગાવવાનું કરી દીધું ચાલુ અને જોરદાર મસ્ત માહોલ છે અત્યારે ઉત્તરાયણનું અમદાવાદમાં.
અત્યારે ભાઈ ફિરકી જો મસ્ત વાતાવરણ છે અમદાવાદમાં.
ભાઈ પતંગ ચગાવે છે અને પ્રિન્સભાઈ ફિરકી પકડે છે.
પકડે છે.
અત્યારે પ્રિન્સ પતંગ ચગાવે છે, જોરદાર મજા આવે છે પ્રિન્સ.
હા, કાઈપો કાઈપો છે, જો બ્લુ વાળો કાઈપો ભાઈ મેં.
ઓહો વાહ, પ્રિન્સે પતંગ પકડો મસ્ત. શું વાત છે, ક્યાંથી પકડો?
હા, આ નીચે હતો આપણે
નીચેથી. હા હા, જો દીદી આવી. હાય, અહીંયા અહીંયા, હાય. તાર કયા પતંગ ચગાવે છે? અહીંયા જો.
કયો
પણ ભાઈને પતંગ ચગાવતા નથી આવડતો પ્રિન્સભાઈને.
ડોરેમોન વાળો, મિકી માઉસ વાળો.
હે પ્રિન્સ, એ પિંચુ, તને જ નથી આવડતો પતંગ ચગાવતા કા?
થોડાક થોડાક આવડે છે હજી થોડી.
થોડક થોડક આવડે છે કા? જો પતંગ આવ્યો, જો આવ્યો. તો અત્યારે અમે બંને ભાઈ ટેપ બાંધી લીધી છે, કારણ કે પતંગની સાથે સાથે સેફટી પહેલા હોય, બરોબર ને પ્રિન્સુ?
હા, અત્યારે હા, એકદમ રેડી.
દીદી ક્યાં ગઈ?
આઈ રહી તડકામાં બેઠી છે, ઠંડી લાગે છે.
ક્યાં? એટલે તડકામાં બેઠી છો? હે, અહીંયા અહીંયા આમ જોતો ઠંડી લાગે છે.
તને આ પતંગ ચગાવી છે ને?
કઈ ચગાવી છે? આ ચાલ પ્રિન્સભાઈ ચગાવી દે હમણાં.
હમણાં ચગાવી દેવી. હા હા,
પતંગ ચગાવે છે બેન બેઠા બેઠા, અને પ્રિન્સ એને જો પતંગ ચગાવી દે છે. પ્રિન્સભાઈ ડબલ ચશ્મા પહેરીને અત્યારે ફિરકી વીટે છે. નથી દેખાતો તને? હે પ્રિન્સ, તડકો લાગે છે.
તડકો લાગે.
અત્યારે પ્રિન્સભાઈ પપુડા વગાડે છે, તમે જોઈ શકો છો મારી એક્ઝેક્ટ પાછળ.
આપણી ન્યા કોક ત્રણ જણા મહેમાન આવે છે, ઈ સરપ્રાઈઝ છે તમારી આટલું.
હા હા જી હા મિત્રો, આપણી ઘરે અત્યારે હમણાં બપોરે જમીન મહેમાન આવવાના છે, પણ કોણ મહેમાન છે, ક્યાંથી આવવાના છે એ તો તમને વ્લોગમાં જ ખબર પડશે.
અજાણા આવ્યો તો ને કે ને જાણી કે
જાણીતા હોઈ શકે. હા, અને કેટલા જણા આવવાના છે પ્રિન્સ?
ત્રણ જણા.
અત્યારે મમ્મી આવી ગયા છે ધાબે અને જો પતંગ ચગાવે છે. મજા આવે છે અમદાવાદની ઉત્તરાયણમાં? જોરદાર. અમારા રાજુ અંકલ ને જો બધા જમી લીધું અને જમાઈ આવ્યા છે સુરતથી. કેમ છો જીજાજી, મજામાં? એ લોકોએ જમી લીધું અને બધા આમ તો જો અત્યારે જમવા ગયા છે, એટલે ધાબા થઈ ગયા ખાલી અત્યારે બધા એના.
આ મરચી છે
લે શું વાત છે,
જો,
વાહ, મરચા આવ્યા એમ ને?
લાલ મરચા ખાવા હોય તો જો અહીંયા ચા.
હા હા, ચાલો ભાઈ, લાલ મરચા ખાવા હોય તો પહોંચી જાજો ભાઈ અમદાવાદ. ઘણાય મરચા આવ્યા છે હો. રાવણા, હા.
જાંબુડો, રાવણો.
હા હા આ નાગરવેલ છે અને આ સાઈડ આખો લીમડો છે, ઘણો મોટો થઈ ગયો છે લીમડો તો. તો પ્રિન્સ અત્યારે સીતાફળનું ઝાડ બતાવે છે. ઓહો, શું વાત છે, ઘણું મોટું થઈ ગયું કા. ફરી પાછા મિત્રો જમીને આપણે આવી ગયા ધાબે અને જો V.K. મામા પોતે એટલે કે ડેડી સૂઈ ગયા છે અત્યારે આરામ ઉપર. ડેડી <laughs> ઉઠી ગયા? મહેમાન આવ્યા હો. લે લે લે, હું વાત છે પણ સુરત વાળા હો. રમેશ માસા આવો આવો. લે, ઈલા માસી આવ્યા? આ તો ઓલા ગાંઠિયાવાળા માસી લાગે છે. ગાંઠિયાવાળા માસી આવ્યા હો પણ. લે હું વાત છે, કેનેડાના મહેમાન આવ્યા. આવો આવો આવો. તમારું સ્વાગત થાય છે અત્યારે. પતંગ આપો ભાઈ, પતંગ આપો. જો બધા અત્યારે ઉત્તરાયણના માહોલમાં જોરદાર મોજ કરે છે અને રાજુ અંકલ ને અહીંયા આવી ગયા ધાબે. રાજુ અંકલ મજામાં? હવ હારું હો. એ લોકો અત્યારે જોરદાર પતંગ ચગાવે છે બધા આજુબાજુ વાળા અને તડકો છે અત્યારે, કારણ કે વાગી ગયા છે બપોરના 2, એટલે ખરો તડકો છે, પણ તોય અમદાવાદી પતંગમાં પાછા ન પડે. ભર બપોર વચાળે કાળા તડકામાં જો પ્રિન્સ પતંગ ચગાવું ચગાવું કરે છે, પણ એક તો પવન છે નહીં અને બધાએ જો હુવાની મોજ લીધી છે. અહીંયા મારા ગાંઠિયાવાળા માસી જો હુઈ ગયા, માસા હુઈ ગયા અને ડેડી હુઈ ગયા અને જો, અને આ બે જો મહારાણીઓ. પતંગ ચગાવીને બધાને ભૂખ લાગી એટલે અત્યારે આપણે નાસ્તો લેવા માટે આવી ગયા છીએ ખોડિયાર કૃપા દાબેલી અને વડાપાવમાં. આ રીતનો મસાલો ને એવું બધું અત્યારે તો ફૂલ સ્ટોક છે. સ્પેશિયલ લસણની ચટણી બનાવી, બટર, લસણ અને ગ્રીન ચટણી, એનું મિક્સ ચટણી બનાવીને વડાપાવ અત્યારે ફ્રાય કરે છે આપણું. અને આ સાઈડ દાબેલી બનાવે છે. બધા ઉઠી ગયા છે અને નાસ્તા પાર્ટી કરી દઈએ ચાલુ હવે. પ્રિન્સ સમજો, અરે અરે. અત્યારે વાગી ગયા છે સાંજના 4 અને મસ્ત માહોલ છે અત્યારે ઉત્તરાયણનું. બધા અત્યારે આવી ગયા છે ધાબે. જો રાજુ અંકલ ત્યાં તો ઘણા બધા મહેમાન આવ્યા લાગે છે. આ બાજુ હર્ષ ને બધા જો પતંગ ચગાવે છે. એ હર્ષ, બધાય પતંગ ચગાવે છે અત્યારે અને પ્રિન્સભાઈ જો પતંગ પકડે છે. તો બા પતંગ ચગાવે છે. વાહ બા, કેટલા વર્ષે? 70.
77 વર્ષ.
77 એમ ને?
77. વજન વરા હરખા હાલ્યા જાય.
વજન ને વરસ સરખા હેલા જાય હો.
છે હમણાં કરાવ્યો હતો. અત્યારે હાલ્યું જાય બે ભેગું.
હવે મારો વારો છે પતંગ ચગાવવાનો.
આવો તો કે
હા, જેસલમેરથી. હવે મમ્મી હતા પતંગ ચગાવે છે. એકનો એક પતંગ અમે 5 જણાએ ચગાવ્યો અને હજી બાપુજીએ પણ ચગાવશે.
પગ લે પગમાં.
હાલો હાલો બાપુજી, હવે આપણો વારો છે, ના નથી પડવાની. અરે લ્યો લ્યો. હા તો બાપુજીએ પતંગ ચગાવ્યો. મસ્ત પતંગ છે એટલે ફૂલ ફેમિલીએ પતંગ ચગાવ્યો. અત્યારે જો બધા તૈયારી કરે છે પતંગમાં પૂંછડી બાંધવાની અને પ્રિન્સ આ સાઈડ પતંગ ભેગા કરે છે. એ પ્રિન્સ, હાલ હાલ, તારો પતંગ રેડી થાય છે, હાલ ફટાફટ. જો આ રીતના બાપુજી આખો પતંગ તૈયાર કરી દીધો છે અત્યારે અને પતંગની પૂંછડી આખી એકદમ કમ્પ્લીટ તૈયાર છે. લગભગ 5.5થી 6 ફૂટની આખો થશે પતંગ પૂંછડી સાથે. લગાવ્યો છે હવે અત્યારે પૂંછડી વાળો પતંગ. હવે વ્યવસ્થિત બધા પતંગ દેખાણા છે અત્યારે, કારણ કે થઈ ગયો ટાઢો પર અને વાગી ગયા છે સાંજના 5:45, એટલે તડકો ઓછો થઈ ગયો અને બધા ધાબે દેખાય છે અત્યારે પતંગ ચગાવવા માટે. ત્યારે પતંગ ચગાવી લીધા અને ધીમે ધીમે સાંજ પડે છે અને હવે બધા ફટાકડા ફોડવાનું કરશે ચાલુ. અત્યારે મિત્રો પડી ગઈ છે સાંજ અને અમદાવાદમાં જો ફટાકડાનો માહોલ છે અત્યારે. અને પ્રિન્સભાઈ અત્યારે જો પતંગ ચગાવે છે ઇન ડેડે.
સામે કઈ નંબર વ્યૂ છે ખાલી.
મસ્ત નજારો છે અત્યારે અને ચારે બાજુ અત્યારે ફટાકડા ફોડે છે. આ બાજુ બધી સાઈડ, આમ તો ચારેય સાઈડ અત્યારે ફટાકડા ફોડે છે. તો અત્યારે પતંગ ચગાવીને આવી ગયા છીએ સીધા ગાડી લઈને પૂનમ માસીની ઘરે અને અત્યારે જમવાનું છે ત્યાં. Uttrayan છે એટલે પ્રોગ્રામ રાખ્યો છે ત્યાં જમવાનો. અને જબરજસ્ત રોડ અત્યારે મસ્ત ડેકોરેશન કરેલો છે, નિકોલ રિંગ રોડ. નિકોલ પણ બહુ મસ્ત ડેવલપ કરી દીધું છે. ગયા છીએ અત્યારે પૂનમ માસીની ઘરે. સમજા જો જમણવારની તૈયારી થઈ ગઈ ચાલુ. હું રાજલબેન મજામાં? ચાલો મેનુ જણાવી દો અત્યારે.
ભાખરી, મિક્સ સબ્જી, કઢી, રાઈસ.
હા, મિક્સ સબ્જી, કઢી, લે વાહ, જીરા રાઈસ. હા, પછી સબ્જી
અને સબ્જી અહીંયા છે.
અહીંયા છે એમ ને?
સબ્જી, રાઈસ.
આ છે આપણા પૂનમ માસી. ગૌરંગ માસા મજામાં? સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં. બા હારું? બા હારું?
મજા હો, મજા હો ભાઈ, મજા.
ક્યાં ગયા બચ્ચા પાર્ટી? જો રમે છે. જીયુ, એ જીયુ, શું કરો બે બલૂનથી રમો છો? બચ્ચા પાર્ટી જો અત્યારે ટ્રેન બનાવી લે. એમ ચાલો જમી લઈએ એમ.